Surat જિલ્લાના મહુવા તાલુકાના વાંસકુઈ ગામે દર વર્ષે હોળીના આગલા રવિવારે ગોળીગઢ બાપુનો મેળો ભરાય છે. દક્ષિણ ગુજરાતમાં મોટો મેળો ગણવામાં આવે છે કે જ્યાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં ગોળીગઢ બાપુના મેળામાં ઉમટી પડ્યા હતા. આવનારા દિવસોમાં હોળીના પર્વ આવનાર છે, ત્યારે ઠેર ઠેર હોળીના પર્વની તો ઉજવણી કરાય છે, પરંતુ સુરત જિલ્લાના આદિવાસી વિસ્તાર ગણાતા એવા મહુવા તાલુકામાં કંઈક અલગ રીતે હોળી પર્વની ઉજવણી કરાય છે. મહુવા તાલુકામાં વાંસકુઈ ગામે વર્ષોથી ગોરીગઢનો મેળો ભરાય છે અને આ મેળો હોળી પર્વના આગળના રવિવારે જ વર્ષોથી યોજાય છે, જ્યાં દક્ષિણ ગુજરાતમાંથી લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુ ઉમટી પડે છે. એક લોકવાયકા મુજબ વર્ષો પહેલા અહીં ગામમાં બે ભાઈઓ રહેતા હતા, જ્યાં હાલ મંદિર બનાવવામાં આવ્યું છે, જ્યાં ઢોર ચડાવવા માટે તેઓ આવતા અને મંદિરની જગ્યાએ બેસીને ગુમડા, ઓરી, અછબડા જેવા રોગોના દર્દીઓને તેઓ આયુર્વેદિક દવા આપતા અને લોકોના રોગ પણ દૂર થઈ જતા હતા. વર્ષો સુધી દવા આપ્યા બાદ બેમાંથી એક ભાઈ હોળી પહેલા આવતા રવિવારે જ મૃત્યુ થયું હતું અને બીજા ભાઈનું પણ બીજા વર્ષે હોળીના આગળના રવિવારે જ મૃત્યુ થયું હતું. બંને ભાઈઓના મૃત્યુ બાદ ગ્રામજનોએ ત્યાં પાળિયા બનાવી પૂજા અર્ચના શરૂ કરી હતી. સામાન્ય રીતે અહીં ગુમડા, ઓરી, અછબડા જેવા રોગો થાય તો બધા માનતા રાખતા અને બંને ભાઈઓની યાદમાં અહીં ગોરીગઢ મેળા તરીકે તેઓએ ઉત્સવની ઉજવણી કરવાનું નક્કી કર્યું હતું. જેવો જેવો પણ અહીં માનતા રાખતા તેઓ અહીં ગોરીગઢ આવે છે અને રોગ સારો થઈ જતા લોકો અહીં પોતાની માનતા પૂરી કરી જાય છે. ત્યારે આ વર્ષે પણ હોળીના આગલા રવિવારે અહીં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ઉમટી પડ્યા હતા અને પોતાની માનતા પૂરી કરી હતી.
પરસોત્તમ ગુણવંતરાય પરસોત્તમભાઈ પટેલ. હું નવસારી આવું નવસારીથી આવું છું. વર્ષોથી આ આદિવાસી વિસ્તારમાં મોટામાં મોટો મેળો ભરાય છે અને એક આસ્થાનું કેન્દ્ર છે. અહીં દરેક પ્રકારના દુઃખ દર્દ મટી જાય છે અને આ આદિવાસી વિસ્તારમાં મોટામાં મોટો મેળો છે અને આ મેળાથી લોકોને, આદિવાસી વિસ્તારના લોકોને એક રોજીરોટીનું સાધન પણ વર્ષ થાય છે. અને આ મહારાષ્ટ્ર અને આજુબાજુના જે રાજ્યો, ગુજરાતની આજુબાજુના જે રાજ્યો છે ત્યાંથી પણ લોકો પધારે છે અને લોકો વર્ષોથી આ નો લાભ લે છે આદિવાસી વિસ્તારના લોકો માટે.
મારું નામ ચૌધરી સ્તુતિ પ્રિતેશ કુમાર છે. અમે કેળકુઈ વાલોડથી આવ્યા છીએ. દસ વર્ષ પહેલાં મારા હસબન્ડને ગોળનો બહુ પ્રોબ્લેમ હતો. એમને ગુમડું નીકળતું હતું કાયમ, વર્ષમાં બેથી ત્રણ વખત નીકળતા હતા. મારા સાસુએ મને કીધું કે તું ગોળીગઢ બાપુની એક બાધા લે. પણ પહેલાં હું સાયન્સ ટીચર છું તો મને એમાં વિશ્વાસ ન હતો કે કોઈ બાધા લેવાથી આવું કંઈ થઈ શકે.
પરંતુ એમને એ પ્રોબ્લેમ વધારે ને વધારે વધતો જતો હતો. તેથી મેં પછી ના છૂટકે મનોમન બાપુને પ્રાર્થના કરી કે મારા હસબન્ડના આ દુઃખમાંથી બહાર કાઢે. અને પછી ધીમે ધીમે એમને મેં માનતા માની તો એમને ઓછું થતું ગયું અને બે વર્ષ એમને કશું ના થયું. છતાં મને એવો વિશ્વાસ નહીં હતો કે આવું કંઈ થઈ શકે. એક વર્ષ મેં હજુ રાહ જોઈ અને ત્રણ છેલ્લા ત્રણ વર્ષથી એમને એક પણ વખત આ ગુમડાનો પ્રોબ્લેમ થયો નથી. તો મને જે પહેલાં અવિશ્વાસ હતો કે આવું કંઈ કરવાથી થઈ શકે છે સારું, પણ ત્રણ વર્ષથી એમને કશું જ નથી થયું. તો બાપુમાં મારી પૂરેપૂરી હવે શ્રદ્ધા બેસી ગઈ છે કે એમની શ્રદ્ધા ફળે જ છે અને દૂર દૂરથી અહીંયા લાખોની સંખ્યામાં ભક્તો આવે છે. હું પહેલી જ વખત આ મંદિરમાં આવી છું અને મને એમના જે ચમત્કાર છે એ ખરેખર સાચો છે એવી મને પ્રતીતિ થાય છે.
ગોળીગઢ બાપુની માન્યતા ઐતિહાસિક રીતે જોવા જાય તો ગોળીગઢ બાપુ એક સંત તરીકે જ અહીંયા થઈ ગયા. એક ગુવાળિયો હતો, એ ગુવાળિયાના સંદર્ભમાં લઈએ તો એ ગુવાળિયો પોતાના હસ્તકે તે સમયે પોતાની બાધા આખડી કરતો અને તે સમયે એના એની પોતાની ભગતપણું કરતો, તો એની લોકો એને માનતા અને એની પોતાના હસ્તકથી લોકોને આશીર્વાદ આપતો તો સારું થઈ જતું. લોકો બાધા આખડી માનતા વિશ્વાસ પર, ત્યાંના ખરેખર વિશ્વાસથી લોકોને સારું થવા માંડ્યું. ત્યારથી ગોળીગઢ બાપુ એક સંત તરીકે આજે પૂજાય છે. એનું મહત્ત્વ છે. હોળીના આગલા રવિવારે એમણે દેહ ત્યાગ કરેલો, એના માટે હોળી હોળીના આગલા રવિવારે જ આ મેળો ભરાય છે.